નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે.
રાજકોટ 1352થી 1525, જામજોધપુર 1250થી 1486, મોરબી 1094થી 1400, હળવદ 1463થી 1463, બોટાદ 1330થી 1545, અમરેલી 892થી 1500, ભાવનગર 1200થી 1461, જેતપુર 1075થી 1516, ખાંભા 1100થી 1182, સાવરકુંડલા 1400થી 1440, જસદણ 1200થી 1504, બાબરા 1255થી 1515, વિજાપુર 1540થી 1540, મહુવા 1060થી 1593, વિસનગર 1051થી 1533, જામનગર 500થી 1465, ગોંડલ 1131થી 1496.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.